Good morning મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? આજે પાછું અમારું ઘર ભરાઈ ગયું છે. નીચેથી બા અને દાદા આવ્યા છે, અમારો ભાણિયો રામુ આવ્યો છે અને રેશમન ભાઈનો છોકરો શિવો આવ્યો છે. એટલે પાછું છોકરાઓથી અને અમારું ઘર ભરાઈ ગયું છે. કાલ રાતે અમે બરફ ખાવા ગયા હતા, બરફનો ગોળો. તો પહેલાં તમને એ મોમેન્ટ બતાવી દઉં, એ જોઈ જુઓ મોમેન્ટ. અમારે આ ભાણિયાભાઈ પાછો મામા મહિનો કરવા આવ્યા છે અને વેદુના મામાનો છોકરો પણ આવેલો છે. તો એ બધાય ટોળકીને લઈને અને રેશમાઈ પણ આવી છે. અત્યારે ગોળો ખાવા માટે અમે આવ્યા છીએ. તો ચાલો ગોળાની મોજ માણીએ. વેદુભાઈએ કયો મગાવ્યો? વેદુ
ચોકલેટ ને કાચી કેરી.
ચોકલેટ ને કાચી કેરી. તારે શિવો તે?
કાલા ખટ્ટા.
ઓકે, એક છે પંચામૃત અને બીજો છે ટ્રિપલ સન્ડે. આ અમારા હિતુભાઈ જુઓ ગોળો ખાઈને આ ટેબલ જુઓ ભરી મૂક્યું અને એનું એનું મોઢું જો હોય, મોઢું બતાય આમ છે ને.
આમ જો, પોતે જોકર જેવો થઈ ગયો. ઓલાનું મોઢું જોવો, ઈ જોકર જેવો થઈ ગયો. આમ જો, તાર આમ બતાય તો, ડીશ બતાય તો, બાઉલ બતાય તારું.
શિવલાલ જુઓ
જો.
તને બાકી કારીગરો ત્રણેય. બસ હવે ઉધરસ ખાવો. ડીશ ખાઈને બા નવરા થઈ ગયા એટલે દાદરે બેસી ગયા છે અને બાકી બધાની ડીશ પૂરી થઈ ગઈ છે, પણ રેશમા હજી એક ગોળો ખાવો છે તો અમને બધાને સલવાડીને અહીંયા બેસાડી રાખ્યા છે. પાછો ગોળો મગાવ્યો એમ ને તે?
મને ડીશમાં નો મજા આવી આજે, એટલે મેં ગોલો ખાધો પાછો.
ઓકે, ડીશ પૂરી થવા આવી પછી મજા મજા આવી.
પૂરી નહોતી થવા આવી, પડી જ હતી હજી, બે ડીશો ભરી હતી.
જો બોલતો રામા, કેટલી ડીશ હતી?
પડી તો ડીશ તો પડી.
પડી હતી તો વાંધો નહીં. મને એમ હતું કે ડીશ પૂરી થઈ ગઈ ને પછી કે પાછો ગોળો.
પૂરી કઈ નહોતી થઈ. મેં મેં થોડોક ખાધો ને એટલે મને નો મજા આવી, એટલે હું તરત બોલી, મને નો, મારે સ્ટીક ખાવી છે.
ઓકે ઓકે, હવે તો હવે ગોળો મંગાવી લીધો છે. હવે વેઇટમાં બેઠા છે દસ પંદર મિનિટ સુધી, જોઈ ક્યારે ગોળો આવે છે. ચાલો, રેશમાનો ગોળો પણ અંતે આવી ગયો ખરો. રેશમા શરૂઆત કરે છે. હમ જો સિસોટીઓ મારવાની. હવે એને ખાવાનું ને અમારે બધાને બેસવાનું. તો બરફની ડીશ તો કાલ સાંજે ખાઈ આવ્યા, તો બધાને પૂછવાની છે કેવી લાગી. બા જય શ્રી કૃષ્ણ કયો બધાને,
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કેમ લાગી કાલની બરફની ડીશ?
હા, સારો લાગ્યો, બહુ સારો લાગ્યો.
મજા આવી? ઓકે. અને હવે બધાય જો આ રેશમા તૈયાર થાય છે. રેશમા, કેવો રહ્યો કાલનો અનુભવ?
બોલો ને. મને ડીશમાં જ નહોતી મજા આવી, એટલે મેં પાછો સ્પેશિયલ મંગાવ્યો તો સ્ટીક ગોલો.
ઓકે, છોકરાઓ બધા અહીંયા ભરાણા છે. કાલની ડીશ કેવી લાગી? બરફનો ગોળો વેદુ, મજા આવી બેટા? હે શિવભાઈને મસ્ત લાગી.
મસ્ત લાગ્યા.
તને?
કલર બહુ જાડો.
જાડો હતો એટલે નો મજા આવી. રામુ તને?
મને તો સારી લાગી.
ઓકે, જો અમારા ઘરે છે ને રામ આવી ગયા છે અને શિવ આવી ગયા છે. બેના હુલામણા, એકનું નામ શિવ છે ને એકનું નામ રામ છે. હવે જો બે ભગવાન આવી જાય ને એટલે ચાર ધામની યાત્રા અમારા ઘરે જ થઈ. બોલ, તારું સાચું નામ બોલ, રિયલ નેમ.
રિશાંગ.
રિશાન. અને રામુ તારું? અંશ વેકરિયા. રેશમા, શું છે પછી આજ બપોરનું પ્લાનિંગ જમવાનું?
બપોરના પ્લાનિંગમાં તમે તો હજી સવારનું હજી તો પૈતું ન હોય ત્યાં બપોરનું કે મને હું છે બપોર.
તો બપોરનું તું મને પૂછતી હતી કે કેરીનો રસ ખાવો છે.
કેરી ખાવી છે કે રસ ખાવો છે એમ પૂછ્યું. હવે તમે મને ખાલી એમ કહી દો ને કે રસ ખાવો હોય તો પછી એ રીતનું કર્યું, એમ કેરી ખાવી હોય તો એ રીતનું કર્યું.
ઓકે, અમારા ઘરમાં એવું છે કે અમુક લોકોને કેરીની ચીર ખાવી હોય, અમુક લોકોને મારી જેવાને કેરીના ફોડવા ખાવા, મતલબ કેરીની છાલ કાઢીને પછી એના કટકા કરીને ખાવાની, અને અમુક લોકોને કેરીનો રસ ભાવે. તો કેરીનો રસ બનાવવાનો છે કે કેમ છે?
તમારે શું ખાવું છે?
મારે તો આપણી પસંદ હોય કટકા,
તમારે એકના કટકા હોય, બાકી બધાય રસવાળા છે અત્યારે.
એવું છે.
હા,
તો પછી
તો કટકાન રસ ભેગું કરી નાખો.
કટકા રસ કરી નાખું યાર.
હા, કટકા રસ કરી નાખો.
મારે એમ કઈ ગદ્દ એમાં ને એમાં
કેમ નહીં ભાઈ?
કઈ નહીં, ચાલો કેરીનો રસ બનાવી નાખો.
હું
અને છોકરાઓ ઉઠી ઉઠીને નાહી ધોઈને તૈયાર થાય પેલા છે ને રમકડા જોવો.
આમ ને આમ કરે પાછું કે બધું
અને મેળામાંથી પેલી ગન લેવા હતા ને, એ ગનનું પેલું નિશાન લેવા માટેનું હોય ને, એ જો દિવાલ ઉપર લગાવી દીધું છે અને ધબધબાટી બોલાવે. અને ચાલો હવે મારે ઓફિસનો ટાઈમ થઈ ગયો છે તો હું ઓફિસમાં જવા નીકળું છું. મળીએ પાછા.
રસ બને છે કે કટકા કરીએ એમ.
એટલી કેરી કાઢી છે રસ બનાવવા માટે, અને થોડીક રસ બનાવવાની મોમેન્ટ રેશમા બતાવજે, તું કઈ રીતે રસ બનાવે છે, એ કઈ રીતે મહેનત કરે છે એ.
હા, જોઈએ ચાવણી લઈને ચાળવાનો ને મગજ મારી રસમાં. મને તો છે ને કટકા કરવાના વધારે ગમે. રસમાં મારે એક કલાક નીકળી જાય, આટલી કેરીનો રસ કાઢીશ ને ત્યાં, અને હાથ દુખી જાય તો અલગ.
રેશ રેશમા થોડીક અલગ રીતે રસ બનાવે છે, મતલબ ચાળણી હોય ને એમાં રસ ચાળે એટલે અંદરના રૂછડા હોય ને નીકળી જાય, પણ મસ્ત અને લીસો રસ બને છે. તો આ વખતે રેશમા થોડીક બતાવશે એને, બરાબર ને?
હા, બતાવશું. આ વખતે આ તો હેલ્પરમાં અત્યારે બા છે થોડાક, એટલે ચીર બીર મને કરી દેશે. એટલે આજે ખબર નહીં હવે હું બા થઈને રસ કાઢશું. કા બા, આપણે બે ભેગા થઈને રસ કાઢ નાખશું.
હા, રસ કાઢ નાખશો, રસ કાઢશો. ઓકે, ચાલો. બપોરે જમવા ઘરે આવ્યો છું અને ભાણું થઈ ગયું છે રેડી. ખાવામાં છે રોટલી, પાત્રા, શાક અને કેરીનો રસ. ચિલ્લર પાર્ટીએ જમી લીધું છે. રેશમા અને રામુ છેલ્લી પંગતમાં બેઠા છે, તો એમની સાથે જમી લઉં છું. તો ફાઇનલી કેરીનો રસ બની ગયો એમને રેશમા.
એક કલાક થઈ બનાવતા.
કલાક મહેનત કરી.
ટુકડા કોઈ ના નાખ્યા મમ્મીએ, ટુકડા કોઈ નો નાખ્યા એમ.
હે, ટુકડા નો નાખ્યા, ખાલી પ્લેન કેરીનો રસ આવ્યો છે. કાંઈ નહીં, ચાલો હવે મોજ માણીએ કેરીના રસની. વેદુ માટે આ બે બુક વાંચવાની લાવ્યો છું, સંત સુમન અને બીજી છે સુંદર નામનો ઉંદર. વેદુભાઈને અમે પહેલેથી છે ને આવી કોમિક્સ બુકો વચાવીએ છીએ, એટલે એને પહેલેથી નાનપણથી જ વાંચવાની ટેવ પડે. વેદુ બેટા, આ બુક ક્યારે વાંચવાનો છો?
હમ હું ને શિવ છે ને બપોરે સીતું છે એટલે એક બુક.
હા, ઓકે, બે કલાક કલાક વાંચી લેજો સાથે હો.
હા, અને ગાડી હતી રિપેર કરી લેવું.
ઓકે ડન. ચાલો, અત્યારે બપોરે એટલી ગરમી પડે છે અને વેદુનો મામાનો છોકરો શિવુ પણ આવ્યો છે, એટલે વેદુભાઈએ કીધું કે ચાલો નહીએ અને ગરમીમાં નાવાની મજા લઈએ.
પપ્પા પપ્પા, સીધું પાણી ઉડાડે છે.
તો ત્રણેય ભાઈઓ અત્યારે બાથરૂમમાં ટ્યુબમાં મસ્ત મજાને નાય છે. આજે ઘરમાં રોટલો બન્યો છે દાદા માટે. કોને બનાવ્યો? રેશમા.
બાય.
હા, બાએ બનાવ્યો છે. રેશમાને કઈ આવડતો છે નહીં રોટલો, ભાખરીને રોટલી.
મને ક્યાં રોટલો બનાવતા આવડે છે? ભાખરી ને રોટલી, પરોઠા.
હે,
મારે ક્યાં આવડે કઈ? બાએ બનાવ્યો.
સાચી વાત છે. ચાલો, સાંજનું ભાણું મિત્રો તૈયાર થઈ ગયું છે અને વિડીયો અમે અહીંયા કમ્પ્લીટ કરીએ છીએ. રાત્રે સુતા સુતા વિડીયો જોતા જોતા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચાલો, બાય બાય કરજો બધાય.